છેલ્લા 35 દિવસથી પાટીદાર સમાજની 17 વર્ષીય સગીરા ગુમ થઈ છે. આ કેસમાં પોલીસની ઢીલી નીતિ સામે પાટીદાર સમાજમાં રોષ વ્યાપી ગયો હતો અને ગઈકાલે તારીખ 1 જાન્યુઆરીને ગુરુવારે રાત્રે પાટીદારોએ સરથાણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. પોલીસ દ્વારા કોઈ અસરકારક કામગીરી કરવામાં ન આવતા સમાજમાં રોષ હતો. પાટીદાર સેવા સંઘની આગેવાનીમાં ગુરુવારે રાત્રે તિરુપતિ સોસાયટીની વાડી ખાતે એક મિટિંગ મળી હતી, જે પૂર્ણ થયા બાદ ભેગા થયેલા પાટીદાર સમાજના લોકોએ સરથાણા પોલીસ સ્ટેશનનો ઘેરાવ કરી પોતાનો ગુસ્સો વ્યક્ત કર્યો હતો. તેના પગલે પોલીસ એલર્ટ થઈ હતી. ઉચ્ચ અધિકારીઓ દોડતા થઈ ગયા હતા અને સુરત શહેર પોલીસ કમિશનરની સીધી સૂચનાને પગલે ગુમ સગીરાનો કેસ ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો. ગુમ થયેલી 17 વર્ષીય સગીરા સુરતમાં પોતાના કાકાની સાથે રહેતી હતી. તેની માતા પિતા ગામડે રહે છે. સરથાણા પોલીસ મથક વિસ્તારની હદમાં રહેતી આ સગીરાનું 35 દિવસ પહેલા અપહરણ થયું છે. આ મામલે પાટીદાર સેવા સંઘ દ્વારા ગઈકાલે રાત્રે 1 જાન્યુઆરીએ યોગી ચોકમાં એક મીટિંગ બોલાવાઈ હતી. તે મીટિંગમાં સર્વાનુમતે નક્કી કરાયું હતું કે સરથાણા પોલીસ પાસે જવાબ માંગવામાં આવે. પોલીસ તરફથી માત્ર આશ્વાસન જ આપવામાં આવતા પાટીદારોએ પોલીસ સ્ટેશનનો ઘેરાવ કર્યો હતો. પાટીદાર અગ્રણી વિજય માંગુકિયાએ કહ્યું કે સરથાણા પોલીસની બિન અસરકારક કામગીરીના લીધે 35 દિવસથી પાટીદાર સગીરાનો પત્તો લાગ્યો નથી, તેથી જવાબ માંગવામાં આવ્યા હતા. આ મામલે પાટીદાર શ્રેષ્ઠીઓએ મધ્યસ્થી કરતા હવે સુરત શહેર પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતે આ કેસ સરથાણા પોલીસ પાસેથી આંચકી લઈ ક્રાઇમ બ્રાન્ચને સોંપ્યો છે. માંગુકિયાએ કહ્યું કે દીકરીનું અપહરણ કરનાર આરોપીને પકડી તેનો વરઘોડો કાઢવામાં આવે તેવી અમારી માંગ છે. આ સાથે કેસમાં ઢીલું વલણ દાખવનાર જવાબદાર અધિકારીઓ સામે પણ કાર્યવાહી થવી જોઈએ.
કે એક પોલીસ અધિકારી તરીકે મારે કોઈ છોકરી ગુમ થઈ છે તો મારે લાઈવ દેવાની મારી ફરજ, હા, મારી ફરજમાં જ આવે છે. આ વસ્તુ કે હું વિશેષ કામ કરતો હોય તમારા માટે એવું કાંઈ નથી, પણ અમે સતત પ્રયત્ન કરીએ છીએ. પણ મને એવું લાગે છે થોડો આરોપી જો એલર્ટ છે, એ નથી કંઈ ભૂલ કરતો. આ તો એવું છે પોલીસ ખાતા ભાઈ કંઈક ભૂલ કરે અમે એની સુધી પહોંચી શકીએ. બીજું તો અમારી પાસે કંઈ એવું યંત્ર નથી. જે ટેકનોલોજી વાઇઝ અમે જે ઉપયોગ કરવાનો થાય છે તમામ ઉપયોગ કરી ચૂક્યા છીએ. તમને લોકોને જો ગામના છો, ગામનો જ બનાવ છે, તમે જાણો છો ગામનો એક છોકરો છે, તમને પણ ક્યાંય પણ ભાળ મળતી હોય સાહેબ આમાંથી આવું આવું છે તો અમે એ તમારું સાંભળે ને એ બાજુ દિશામાં તપાસ, પોરબંદર તપાસ કરી, ખ્યાલ છે ને તમને? એક ખાલી કોલ, એક કોલ ખાલી એનો એ આરોપીએ એક માછીમાર હતો જે દરિયામાં માછીમારી ખેડે છે, એ છોકરો બસ સ્ટેન્ડ એને ભાઈને મૂકવા ગયો પોરબંદર, જાફરાબાદનો છોકરો હતો. આ આરોપી છે એ પોરબંદર બસ સ્ટેન્ડે બેઠો તો અહીંયાથી એને એવું કીધું ઓલાને માછીમારના છોકરાને કે ભાઈ મારો મોબાઈલ બંધ થઈ ગયો છે, તમે મને કોલ કરવા દ્યો. તો એને એક કોલ કર્યો ભાવનગર, તો આપણે એક કોલના આધારે જાફરાબાદ તપાસ કરાવી, એને પછી જે માછીમારને પાછો મોબાઈલ આપી દીધો. એટલે આપણને એવું કે પછી એ માછીમારે જાફરાબાદ ફોન કર્યો છે, જાફરાબાદનો છે, એટલે આપણે જાફરાબાદે તપાસ કરાવી, પોરબંદર તપાસ કરાવી અને ભાવનગર તપાસ કરાવી એક કોલના આધારે. પણ પછી જ્યાં સુધી ફોનનો ઉપયોગ એ કરતો નથી એટલે આપણને માહિતી નથી મળતી. પોલીસ આમાં એલર્ટ જ છે અને મારી જવાબદારી જ છે. અમે જવાબદારીથી ભાગીએ છીએ કે એવું કાંઈ નથી, પણ નથી મેળ પડતો એટલે હજી સુધી છોકરીને અમે શોધી નથી શક્યા. હજી અમે બેસ્ટ પ્રયત્ન અમારો ચાલુ જ છે. હાલમાં અત્યારે અમારે 4 જણાની ટીમ ક્યાં છે એ હું જાહેર નથી કરતો. અમે ત્યાં ગમે આ તપાસમાં જ છીએ.